સો હલો, બધા જ મિત્રોનું આપની પોતાની યુટ્યુબ ચેનલ આદર્શ ઓનલાઈન ઉપર સ્વાગત છે. મિત્રો, આજના આ નિબંધમાં આપણે તહેવારોનું મહત્ત્વ એ વિષય ઉપર નિબંધ જોવા જઈ રહ્યા છે. નિબંધ ખૂબ જ અગત્યનું છે અને અહીંયા તમને ખૂબ જ ઇઝીલી આ નિબંધને અમે રજૂ કર્યું છે. તમે સ્ક્રીન સ્ટોપ કરીને, પોઝ કરીને આ વિડીયો જે છે અને આ નિબંધ જે છે તે તમે લખી શકશો. તો ધોરણ 8, 9, 10ના જે વિદ્યાર્થીઓ છે તેમને નિબંધ ખૂબ જ વધારે સારા માર્ક્સનું પૂછાય છે અને આ નિબંધ તમે સારી રીતે કોપી કરી લો, સારી રીતે લખી લો, યાદ કરી લો અને સારા ગુણ મેળવો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. મિત્રો, તમારું ભલું થાય. તમે અત્યાર સુધી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લો, કારણ કે આ ચેનલ ઉપર અહેવાલ લેખન અને નિબંધ, તદુપરાંત ગ્રામર અને વ્યાકરણ માટેના શ્રેષ્ઠ નમૂનાઓ અમે આમાં મૂકવા જઈ રહ્યા છે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા જેવા જ બીજા મિત્રોને શેર કરો કે જેથી તેમનું પણ ભલું થાય. Thank you.